પાણી દો.
પાણી એકલેથી નહીં આવે.
ના ના, એ સમિતિ વાળા પાણી ભરી આવે.
એકલેથી આવશે તો.
હમણાં નહીં આવે.
હલો હલો, ઉઠો ઉઠો, સમિતિ પાણી સમિતિ.
હા હા આવે ચલે.
દિવ્યા,
જીગર વિદ્યા સમિતિમાં.
આપણે વિડિયા સમિતિમાં, શૈલેષભાઈ ખાતર સમિતિ. સત્તાવડીનો શું ફાયદો શૈલેષભાઈ?
સુગંધ આવે, સુગંધ.
બહુ સુગંધ આવે,
સેન્ટ નું કઈ ના આવે.
સેન્ટનું કાંઈ ના આવે.
સમાજ હાલ ને.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને આજનો વ્લોગ પણ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તમારા બધાનું આજના ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. અને આજે આપણા ફાર્મ ઉપર આપણે કરવાનું છે વૃક્ષારોપણ. તો આપણે થોડા ઘણા વૃક્ષો લઈ આવ્યા છીએ નર્સરીમાંથી, જે સરકારી નર્સરી હોય ત્યાંથી આપણે અલગ અલગ જાતના લીમડો છે, સપ્તપર્ણી છે, કે એક બીજો નવો લીમડો નીકળ્યો છે કે લીમડો થાય ને એની અંદર પીળા કલરના ફૂલ થાય, તો એવા બધા અલગ અલગ જાતના આપણે ફૂલ ને ઘણા બધા છોડ ને બધું લઈ આવ્યા છીએ. તો આજે એનું આપણે વૃક્ષારોપણ કરવાનું છે ફાર્મ ઉપર. તો આજનો વિડીયો રહેશે આપણો વૃક્ષારોપણનો. તો તમને તમે મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે આજે આપણા ફાર્મ ઉપર વૃક્ષારોપણ કરવાનું છે તો કેવું લાગ્યું અમે વૃક્ષારોપણ કર્યું એમાં ફાર્મ ઉપર, તમે જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો ચાલો ફટાફટ જઈએ અને ફટાફટ આપણે વૃક્ષારોપણ કરી લઈએ. આજે આખો વ્લોગ વૃક્ષારોપણનો હશે.
હે કરો ઊંડો.
ઊંડો કરો ઊંડો. ફાઇનલી આપણો ખાડો ખોદાઈ ગયો છે. અહીંયા વૃક્ષારોપણ ચાલુ છે ફાર્મ ઉપર.
એ હાથ ના નાખ્યો કદાચ પણ હરી વાગ્યા.
હા,
કયું ઝાડ વાવવાનું અહીંયા?
મમ્મીને ખબર હે કયું ઝાડ વાવવાનું. મમ્મીને કયું ઝાડ વાવશી આપે?
કાંઈ કાંઈ નથી વાવવાનું.
લીમડો લીમડો.
અહીંયા કને સતાવડી વાવવામાં આવે છે. અહીંયા આપણું ઘર છે ને, એટલે ઘરની સામે અહીંયા સતાવડી વાવવામાં આવે છે. સતાવડીનો શું ફાયદો શૈલેષભાઈ?
સુગંધ આવે, સુગંધ.
બહુ સુગંધ આવે,
સેન્ટ નું કઈ ના આવે.
સેન્ટનું કાંઈ ના આવે.
સમાજ હાલ ને.
ખાતર નાખ. થોડું થોડુંક એ પછી માથે
હવે એને આપણે ખાતર નાખેલા.
ખાતરનો થર નાખવામાં આવેલો. અહીંયા સત્તાવડી વાવવામાં આવેલી. આ સત્તાવડી ક્યાંથી લઈ આવવા?
સતાવડી આપણે ફોરેસ્ટની નર્સરીમાંથી.
હાલો ખાતર નાખ.
ફોરેસ્ટની નર્સરીમાંથી.
એટલે આપણે ને આ ડ્રેગન વાવી પાડું વાળા.
સત્તાવડી ફાઇનલી ફાઇનલી આપણી સત્તાવડી વવાઈ ગઈ છે.
ઢાંકા પડે તો મોટું ભર લઈ લે ડોલ.
અહીંયા વૃક્ષારોપણ થઈ ગયું છે સત્તાવડીનું. ફાઇનલી બીજું બીજી સત્તાવડી આપણે અહીંયા વાવીએ છીએ. શૈલેષભાઈના હસ્તકે આપણે અહીંયા બીજી સત્તાવડી વાવીએ છીએ.
બાપાને ધ્યાન દેજો.
એક આપણે ડેલાની સામે વાવી દીધી છે
હમ
અને બીજી આપણે અહીંયા વાવવાની છે.
એ સતાવડી નથી, સપ્ત સપ્તપર્ણી હે. કૌ સતાવરી સપ્તપર્ણી હે.
ઓ સતાવડી હતી.
ખાતર
સપ્તપર્ણી વાવી દીધી છે અહીંયા. સપ્તપર્ણી તૈયારી ચાલુ છે સપ્તપર્ણીની. દિવ્ય શું આવ્યું? સપ્તપર્ણી આવની ની સપ્તપર્ણી
હઈ
હરખું બોલા સપ્ત પરણી.
હાલો ભાઈ, પાણી સમિતિ.
સપ્તપર્ણી વવાઈ ગઈ છે. પાણી સમિતિ પાણી દો.
પાણી એટલે તે નહીં આવે
ના ના, એ સમિતિ વાળા પાણી ભરી આવે.
એટલે આવશે તો.
હમણાં નહીં આવે.
હલો હલો, ઉઠો ઉઠો, સમિતિ પાણી સમિતિ.
હા હા આવે ચડે ન થાય.
દિવ્યા દિવ્યા પાણી સમિતિ ઊભા થાવ એલા.
હાલ હાલ હાલ, ડબલું ખણા પાણી ભરી.
દિવ્યા ને એ બે પાણી સમિતિમાં. હાલ ઝપાટ ઝપાટ.
મેં જીગર વિદ્યા સમિતિમાં.
આપણે વિડિયા સમિતિમાં, શૈલેષભાઈ ખાતર સમિતિ, બાઈ ખાદ ખાડા ખોદવા સમિતિ,
રોપા વાવા સમિતિ.
રોપા વાવા સમિતિ અને બધી આવી ગઈ છે ફાઇનલી પાણી સમિતિ. ભલે વાગ્યું ભલે વાગ્યું, પગમાં આવ્યો પાણો.
એ કોણ હણ્યો?
પોતે મારે મારે ઘા કર્યો, મારા ભટકાઈને એનામાં આવ્યો.
હયો હયો હાલ આપે ઓકને જાય હાલ.
ચા તું ને પાપુ તું ને પાણી ભર્યા રીધી.
એ છે ખાતર નાખીને પાણી દઈ દીધું છે સપ્તપર્ણીને. હજી પાણી શૈલેષભાઈ આપી રહ્યા છે સપ્તપર્ણી.
હજી ખપશે. એક ડબલું નાખી નીચે ઉતરે.
હવે અહીંયા વાવાય છે પીરા ફૂલવાળો લીમડો. ખાડો ખોદવામાં આવે છે બિલકુલ આંબાની બાજુમાં. આપણે જાંબુ છે ને એની નીચે
દેખો તું
આવી ગયો છે પીરા ફૂલવાળો લીમડો.
બહુ ઊંડો ખાડો ખોદ્યો અહીંયા જે બે લીમડા વાવવા માટે.
આગળ બેજે ને હરી ગોદવો
શૈલેષભાઈ, શૈલેષભાઈ આ શું કર્યું?
હટતા
આ શું કર્યું?
હા હયો હયો ભાઈ, આ તો હવે ની અંદર અમૂરો પૈયારો.
બહુ ઊંડો થઈ ગયો, આટલો ઊંડો નહીં જોઈએ.
જો જો જો,
હાથ આવી જશે.
ખબર ના પડી કે
એટલે આપણા અહીંયા લીમડા બે વવાઈ ગયા છે અને પાણી પણ આપી દીધું છે. જોઈએ કેવા ઉગે, તમને પછી અપડેટ દેતા રહેશું. તો.
અને આકને જાફર કાઢવાનું ચાલે છે થડ. પપ્પાને શૈલેષભાઈ કાઢે છે થડ.
ઊંડું હે
બહુ ઝુંડું છે. તમે શૈલેષભાઈને જો ક્યાંય ચડી ગયા શૈલેષભાઈ, પાછા ઠેકડા ડેરા
કોણ
ગયું છે, થોડું ઘણું બાકી છે નીકળવાનું.
હા, હજી મોરત ને હજી.
પાડું ઉકી ગયું ને આવ
જો કેટલું સરસ રીતે મસ્ત રીતે નીકળી ગયું છે જામફળનું થડ.
નકર કાપા તારું આવું નીકળે. તેડી લો અમુક
હવે ઢેળે છે જીગર અન્યાકને ઢેળો જીગર.
પેલી થાંભલી ગામ આવશે આંબાની.
આજનો વિડીયો હું અન્યાકને એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.